સુરતમાં નરાધમો વારંવાર બળાત્કારની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે ત્યારે પંદર વર્ષની દીકરી પર સાવકા પિતાએ જ દાનત બગાડી બળાત્કાર ગુજાર્યો હતો વારંવાર સાવકા પિતાના ત્રાસથી કંટાળી આખરે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ સાવકા પિતાને રાજસ્થાન બોર્ડર પરથી ઝડપી પાડ્યો છે કાપોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતી એક કિશોરીના પિતા નાની ઉંમરમાં અવસાન પામ્યા હતા ત્યારબાદ તેની માતાના સાસરિયા પક્ષોએ સંબંધી યુવક સાથે લગ્ન કરાવી દીધા હતા ત્યારબાદ કિશોરી તેની માતા અને સાવકા પિતા સાથે મોટા વરાછા વિસ્તારમાં રહેતી હતી બાર વર્ષ પહેલા સાવકા પિતાએ પંદર વર્ષની દીકરી પર દાનત બગાડી હતી અને દીકરીની એકલતાનો લાભ લઈ બળજબ રીતે શારીરિક સંબંધ બાંધી બળાત્કાર ગુજાર્યો હતો આ સમયે સાવકા પિતાએ શારીરિક સંબંધ બાંધતો હોય એવા ફોટા અને વિડીયો પણ ઉતારી લીધો હતો જેની જાણ દીકરીને પણ ન હતી અવારનવાર સાવકો પિતા તેને હેરાન પરેશાન કરતો હતો અને શારીરિક બાંધવા દબાણ કરતો હતો પરંતુ દીકરી સાવકા પિતાને તાબે થઈ ન હતી સાવકા પિતાએ છેલ્લા બાર વર્ષથી વિડીયો વાયરલ કરી તેને બદનામ કરવાની ધમકી આપી માનસિક રીતે હેરાન પરેશાન કરવાનું ચાલુ રાખ્યું હતું જેથી આખરે પિતાના ત્રાસથી કંટાળી દીકરીએ કાપોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે એને લઈને પોલીસે સાવકા પિતા નારાધમ ભગીરથ નારાયણ ભાર્ગવ સામે બળાત્કારનો ગુનો દાખલ કરી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા સુરત પોલીસ કમિશ્નર ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન નાયબ પોલીસ કમિશનર જોન વન અને મદદનીઝ પોલીસ કમિશ્નર એ ડિવિઝનની સૂચના મુજબ કાપુદરાના ઇન્ચાર્જ પીઆઈએમઆર સોલંકી તથા પીએસઆઈ આઈ એમબી વાઘેલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ અનાર્મ હેડ કોન્સ્ટેબલ દામજી ધનજી અને અનારમ પોલીસ કોન્સ્ટેબલ વિપુલ સિંહ પાંચાભાઈ તથા રઘુભાઈ મગનભાઈ હોય રાજસ્થાન બોર્ડર પરથી બળાત્કારી સાવકા પિતા વાઘીરથ નારાયણ ભાર્ગવને ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તો કાબોદ્રા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી અબેન આઈ ઓર ઉપને એસા બોલા કે દો હજાર તેરમાં ઉનકે જો સૌતેલે બાપ હું સ્ટેપ ફાદર યા સાવકા પિતા બોલતે उन्होंने उनसे बलजबरी से उनके साथ शारीरिक संबंध बनाया और ये जो संबंध बनाया उसका एक वीडियो उतार लिया और इस वीडियो के धमकी वीडियो को लेके वो बार बार उसको धमकाते थे इस लड़की को और उसके बार बार शारीरिक शारीरिक संबंध भी बनाया कई बार और इसको वीडियो को वायरल करने की धमकी भी दे रहे थे उसको और व्हाट्सएप पे वन टाइम सीन करके वीडियो करके वो उसको भेजते थे और उसको धमकाते थे, थे। तो इस मामले में काफ़ी गंभीरता था और इस मामले को गंभीरता को समझते हुए हमने तुरंत ही आई पॉक्सो एक्ट और आई एक्ट के तहत इसमें तुरंत फरियाद दाखिल की और पी सोलंकी और पी आई वाघेला पी एस आई वाघेला ने इस पर तुरंत टीम बनाई और रात को ही हमें पता चला टेक्निकल वर्कआउट करके कि राजस्थान में आ, जो इसका सौतेला बाप है यहाँ वहाँ पे राजस्थान में अभी ये प्रेजेंटली है तो रातों रात हमने वहाँ पे टीम भेजी और विद इन ट्वेल्व आवर्स हमने इसको राजस्थान से पकड़ के हम यहाँ पर ले आए और आगे कार्रवाई हम इसमें कर रहे हैं